કેન્સર આજે પણ સમગ્ર વિશ્વ માટે એક પડકાર બની ગયું છે. દર વર્ષે મોટી સંખ્યામાં લોકો કેન્સરનો શિકાર બની રહ્યા છે. આ ઘણા કારણો છે. આઈસીએમઆર અનુસાર ભારતમાં વર્ષ બે હજાર બાવીસમાં કેન્સરના ચૌદ પોઈન્ટ છ લાખ કેસ આવ્યા છે. બે હજાર પચીસ સુધીમાં વધીને પંદર લાખથી સાઠ લાખ થઈ રહ્યા છે. કેન્સર જીવલેણ રોગ છે. આ કેટલું ખતરનાક છે કે અંદાજ એવો પણ લગાવી શકાય કે કેન્સરના કારણે લગભગ આઠ લાખ લોકોના મોત થયા હતા. આ આંકડો દર વર્ષે રહે છે. કેન્સર થવાના મુખ્ય કારણો ખરાબ આહાર, વાયુ પ્રદૂષણ, શારીરિક પ્રવૃત્તિનો અભાવ. દરરોજ ઘણી એવી વસ્તુઓ કરી શકાય છે કે જેથી કેન્સરને પ્રોત્સાહન આપી શકે છે. આમાંથી ટૂથપેસ્ટ અને શેમ્પૂનો ઉપયોગ એવું માનવામાં આવે છે કે બંને ઉત્પાદનોનો ઉપયોગ કેન્સર વધી જાય છે. ચાલો જાણીએ કે શું ટૂથપેસ્ટથી કેન્સર થાય છે. હવે સૌથી મોટો પ્રશ્ન છે કે આપણે સવારથી સાંજ સુધી ટૂથપેસ્ટનો ઉપયોગ કરીએ છીએ તેનાથી કેન્સરનું જોખમ વધી શકે છે. યુનિવર્સિટી ઓફ ટોરોન્ટોમાં એક સંશોધનમાં જણાવવામાં આવ્યું હતું કે ટૂથપેસ્ટના ડાયોક્સિન કમ્પાઉન્ડમાં જોવા મળેલા આ કેન્સરનું જોખમ વધારે હોવાનું ઉત્પાદન અને શરીરમાં કેન્સરથી પેદા કરતા હોવાની માત્રા કેન્સરનું કારણ બની શકે છે. ઓન્કોલોજીસ્ટના કહેવા ટૂથપેસ્ટમાં મળતા ડાયોક્સિન આંતરડામાં રહેતા બેક્ટેરિયાને નુકસાન પહોંચાડી શકે છે, જે આંતરડાના કેન્સર ફેલાવી ટૂથપેસ્ટનો વધુ પડતો ઉપયોગ ન કરવા જોઈએ. શેમ્પૂથી કેન્સર થાય છે. આ નિષ્ણાતોના મતે ડ્રાય શેમ્પૂના કારણે આપેલા આ શેમ્પૂના બેન્ઝીન નામના કેમિકલ્સ અને શેમ્પૂના ઉપયોગમાં જોખમ વધી શકે છે. કારણ કે એક મહિના પહેલા એફડીએએ અમેરિકન બજારમાં ઘણી બ્રાન્ડના ડ્રાય શેમ્પૂ અને બેન્ઝીનના વધુ જોખમ મળતા વાળ ભીના કરે કે આ બેન્ઝીન વધુ માત્રામાં જોવા.